મનરેગા કૌભાંડથી ચર્ચામાં આવેલા મંત્રી બચુભાઈ ખાબડની મુશ્કેલીઓ દિવસે ને દિવસે વધતી હોય તેવું લાગી રહ્યું છે. તેમના પુત્રોની સંડોવણી આ મનરેગા કૌભાંડમાં સામે આવી અને એવું પણ ચર્ચાઈ રહ્યું છે કે આડકતરી રીતે બચુભાઈ ખાબડ પણ આ સ્કેમ સાથે સંકળાયેલા હોઈ શકે છે. જ્યારે બીજી બાજુ હવે ભારતીય જનતા પાર્ટી અલગ સ્ટ્રેટેજી અપનાવી રહી છે અને ભાજપમાં પણ એવી ચર્ચા ચર્ચા છે કે મંત્રી બચુ ખાબડની હકાલપટ્ટી છે એ આવનારા દિવસોમાં નિશ્ચિત માનવામાં આવી રહી છે. જે હિસાબથી તેમને તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમોથી દૂર રાખવામાં આવી રહ્યા છે એ એ વાતના સ્પષ્ટ સંકેત પણ આપી રહ્યા છે. અને હવે દેવગઢ બારિયામાં એક નવી ખબર છે જે ચર્ચાનો વિષય બની ગઈ છે, જેના કારણે રાજનૈતિક ભૂકંપ છે એ આવી ગયું છે. વાત એમ છે કે કોંગ્રેસના જ દેવગઢ બારિયાના નેતા છે ભરતસિંહ વાખલા, તેમની વાત ભારતીય જનતા પાર્ટીમાં ચાલી રહી છે. તો કદાચ એવી ચર્ચા છે કે કદાચ બચુભાઈ ખાબડની જગ્યા હવે ભરતસિંહ છે એ એન્ટ્રી લઈ શકે છે, પરંતુ ડીલ નક્કી થાય, જે શરતો ભરતસિંહે મૂકી છે એ નક્કી થાય ત્યારબાદ જ તેઓ ભાજપમાં આવશે. તેમને તેમના ઇતિહાસ પર પણ આપણે નજર કરીશું, પરંતુ જે તેમનો ચૂંટણીનો ગ્રાફ રહ્યો છે એ આપણે સૌ કોઈ જાણીએ છીએ. બે હજાર સત્તરમાં તેમણે ચૂંટણી લડવાની શરૂઆત કરી, ત્યારબાદ બે હજાર બાવીસની ચૂંટણીમાં કોંગ્રેસે તેમને ટિકિટ ન આપી તો નારાજ થઈને મોહભંગ તેમનો થઈ ગયો અને તેઓ આમ આદમી પાર્ટીમાં જોડાઈ ગયા. જો કે ત્યાં પણ તેમની કારમી હાર થઈ, બચુભાઈ ખાબડ સામે તેઓ હારી ગયા, પરંતુ વોટ શેરનો જે રેશિયો હતો એ સારો એવો રહ્યો અને એટલા માટે જ કદાચ ભારતીય જનતા પાર્ટીની પસંદગી છે એ આ ઉમેદવાર પર, આ કેન્ડિડેટ પર હોઈ શકે છે એવી હાલ ચર્ચા વહેતી થઈ છે. જો કે બીજી બાજુ એક વાત સ્પષ્ટ છે, ભરતસિંહ પોતે પણ કહી ચૂક્યા છે કે હાલ ડીલ ચાલી રહી છે, જ્યાર સુધી મારા હિસાબથી મારી શરતો છે એ ભારતીય જનતા પાર્ટીમાં મંજૂર નથી કરવામાં આવતી ત્યાર સુધી હું ભાજપમાં નહીં જોડાઉં. એટલે એક વાત તો સ્પષ્ટ છે, જો ભારતીય જનતા પાર્ટી આ તમામ શરતો તેમની માની જાય છે તો તેઓ પક્ષપલટો કરવા તૈયાર છે. એટલે કોંગ્રેસ માટે બીજી વિડંબનાની સ્થિતિ એ છે કે કદાચ તેમને વફાદાર નેતા નથી મળી રહ્યા કે જે એક ઝાટકે કહી શકે કે અમારે બીજા પક્ષ પલટો નથી કરવો, અમારે બીજા પક્ષમાં નથી આવવું. તેઓ ઓફર સ્વીકારવાની રાહ જોઈ રહ્યા છે, ડીલ ડન થવાની રાહ જોઈ રહ્યા છે અને એ જ કોંગ્રેસની સ્થિતિ બતાવી જાય છે કે હાલ કોંગ્રેસમાં શું ચાલી રહ્યું છે. એક બાજુ રાહુલ ગાંધી મહેનત કરી રહ્યા છે, ગુજરાતનો પ્રવાસ તેમનો વધી રહ્યો છે, જ્યારે બીજી બાજુ કદાચ નેતાઓ અને કાર્યકર્તાઓ કોંગ્રેસથી નારાજ હોય તેવી સ્થિતિનું પણ નિર્માણ થઈ રહ્યું છે. અને એટલા માટે જ જ્યારે તેમને ઓફર મળી રહી છે તો તેઓ વિચારી રહ્યા છે કે હા, અમે આ ઓફર સ્વીકાર કરી લઈએ. ત્યારે ભરતસિંહ ની આખી પ્રોફાઇલ પર નજર કરીશું અને મીડિયા રિપોર્ટ્સમાં શું શું વાતો ચર્ચાઈ રહી છે તેની આપણે વાત કરી લઈએ. રાજ્યમાં પંચાયત મંત્રી બચુ ખાબડ હવે માત્ર ને માત્ર કાગળ અને ઓફિસની નેમપ્લેટ ઉપર જ નજર પડે છે. છેલ્લા કેટલાય સમયથી કેબિનેટ કે gandhinagar ની કચેરીમાં બચુ ખાબડ દેખાતા નથી. સરકારી કાર્યક્રમોથી પણ તેમને દૂર રાખવામાં આવે છે. ત્યારે હાલ બચુ ખાબડની મનોસ્થિતિ કદાચ તેમને ઓફિસમાં આવવું છે પણ આવી શકતા નથી તેવી હોઈ શકે છે. આ બધાની વચ્ચે ગુજરાતની રાજનીતિમાં ભૂકંપ લાવે તેવા સમાચાર છે. ગુજરાતના વિવિધ જિલ્લાઓમાંથી થયેલા મનરેગા કૌભાંડની ગૂંજ છેક સંસદ સુધી ગુંજી ચૂકી છે. ચર્ચા તો ત્યાં સુધી છે કે કૌભાંડમાં સૌથી વધુ વગોવાયેલા મંત્રી બચુ ખાબડનું રાજીનામું લઈ લેવામાં આવશે, પણ હવે તેમના મત વિસ્તાર દેવગઢ બારિયામાં ભાજપ મોટું રાજકીય ઓપરેશન પાર પાડવા જઈ રહી હોય તેવી વાતો વહેતી થઈ છે. દિવ્ય ભાસ્કરના રિપોર્ટ પ્રમાણે દેવગઢ બારિયા વિધાનસભા વિસ્તારમાં બચુ ખાબડના કટ્ટર હરીફ ગણાતા ભરત વાખણાને ભાજપમાં જોડવાની તૈયારીઓ કરી દેવામાં આવી છે. ભરત વાખણા ટૂંક સમયમાં જ ભાજપમાં કદાચ જોડાઈ શકે છે. આમ dahod ભાજપના નેતાઓ ના રહેગી બાંસ ના બજેગી બાંસુરી જેવી પરિસ્થિતિ સર્જવાની ફિરાકમાં હોય એવું લાગી રહ્યું છે. ભાજપ ભરત વાખણા પર કેમ દાવ ખેલવા ઈચ્છે છે એ પાછળનું કારણ પણ ખૂબ જ રસપ્રદ છે. મનરેગા કૌભાંડમાં બચુ ખાબડના બંને દીકરાની ધરપકડ થઈ હતી એટલે આ મત વિસ્તારમાં ભાજપ માટે એન્ટી ઇન્કમ્બન્સીનો માહોલ બની ચૂક્યો છે. ભરત વાખળા બે વખત દેવગઢ બારિયાથી વિધાનસભાની ચૂંટણી લડ્યા, એક વખત કોંગ્રેસ અને બીજી વખત આમ આદમી પાર્ટીમાંથી. આમ તો બંને વખત બચુ ખાબડે પછડાટ આપી હતી, પરંતુ ભરતભાઈને મળેલા મતનો આંક પણ આગામી વિધાનસભાની ચૂંટણીમાં ચિંતા વધારે એવો છે. ભરત વાખળાને બે હજાર સત્તરની વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસ દેવગઢ બારિયાથી ટિકિટ આપી હતી અને ભરતભાઈની આ પહેલી ચૂંટણી હતી. સામે એ વિસ્તારના ભાજપના કદ્દાવર નેતા એવા બચુભાઈ ખાબડ હતા. તેમણે બચુ ખાબડની સામે અઠ્ઠાવન હજારથી વધુ મત મેળવ્યા. વળી મળેલા મતની ટકાવારી એટલે કે વોટ શેરની વાત કરવામાં આવે તો તેત્રીસ ટકા કરતાં વધારે રહ્યો. બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણી આવતા સુધીમાં ભરતભાઈનો કોંગ્રેસથી મોહભંગ થઈ ગયો અને આમ આદમી પાર્ટીમાં તેઓ જોડાઈ ગયા. આપે તેમને દેવગઢ બારિયાની જ ટિકિટ આપી. જોકે બે હજાર બાવીસમાં કોંગ્રેસમાંથી ટિકિટ ન મળતા તેઓ આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા અને દેવગઢ બારિયાથી જ વિધાનસભાની ચૂંટણી લડ્યા. બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં ભરત વાખણાને બે હજાર સત્તર કરતાં લગભગ અગિયાર જેટલા મત વધુ મળ્યા. જોકે ઓગણસિત્તેર હજાર મત સાથે પાંત્રીસ ટકા જેટલો વોટ શેર મેળવવા છતાં તેઓ બચુ ખાબડ સામે હારી ગયા, પણ તેમણે ભાજપને મોટું નુકસાન કર્યું. એટલે કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી, ભરત વાખણા વોટ ખેંચી જવા સક્ષમ છે. બે હજાર બાવીસમાં મળેલી હાર બાદ પાછા તેઓ કોંગ્રેસમાં જોડાયા. તેમના પત્ની સુરેખાબેન વાખળાએ તાજેતરમાં જ દેવગઢ બારિયા નગરપાલિકાની ચૂંટણી વોર્ડ નંબર ચારમાંથી ઉમેદવારી કરી, પરંતુ તેમને માત્ર છસો મત મળ્યા અને ભારે હારનો સામનો કરવો પડ્યો.
અહીં નોંધવા જેવી બાબત તો એ છે કે રાહુલ ગાંધીની ગુજરાતમાં સક્રિયતા અને dahod જિલ્લાના ભાજપના નેતાઓ પર છાશવારે લાગતા આરોપો બાદ સ્થાનિક લેવલે કોંગ્રેસના કાર્યકરો સક્રિય છે. કોંગ્રેસ તાલુકા પ્રમુખ દ્વારા પંદર ઓગસ્ટે તિરંગા યાત્રાનું આયોજન પણ કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા. આવી પરિસ્થિતિ વચ્ચે છેલ્લા થોડા સમયથી ભાજપ અને ભરત વાખળા વચ્ચે પક્ષ પલટાની વાતચીત ચાલી રહી છે તેવી વાતો દેવગઢ બારિયામાં ફરતી થઈ છે. ભરતભાઈને ભાજપમાં લઈ આવવા માટે સાંસદ જશવંતસિંહ ભાભોર મધ્યસ્થી કરી રહ્યા હોય તેવી વાતો છે. બીજી તરફ બચુ ખાબડ પણ પોતાની સીટનો સૌથી મોટો વિપક્ષના ચહેરાને ભાજપમાં લાવવા આતુર હોય એવી વાતો પણ છે. જોકે ભરતભાઈએ ભાજપમાં જોડાવા માટે કેટલીક શરતો પણ મૂકી છે, જેમાં પોતાને દેવગઢ બારિયા વિધાનસભાની ટિકિટ આપવામાં આવે એ મુખ્ય માંગ છે તેમની. આ જ સીટ પરથી અત્યારે બચુ ખાબડ ધારાસભ્ય છે, એટલે જો ભાજપ આ શરત સ્વીકારે તો બચુ ખાબડની રાજકીય કારકિર્દી ખતરામાં આવી શકે છે, કાં તો આપણે એમ પણ કહી શકીએ કે ખતમ થઈ શકે છે. બસ આ એક મુદ્દા પર વાતચીત છે એ અટકી રહી છે, જે અંગે સમાધાન આવ્યા બાદ તેઓ ટૂંક સમયમાં ભાજપમાં જોડાઈ શકે છે તેવી વાતો છે. પરંતુ બીજી બાજુ જોવા જેવી એ પણ છે કે કોંગ્રેસ પાસે એવું લાગે છે કે કોઈ વફાદાર નેતા નથી, કારણ કે એક બાજુ તેમના જ નેતા ડીલ કરે છે ઓફર સ્વીકારવા માટે અને બીજી બાજુ પાર્ટી કંઈ પણ બોલતી નથી, એટલે કોંગ્રેસની સ્થિતિ પણ અહીં દયનીય જ નજર આવી રહી છે. તો હવે આવનારા દિવસોમાં બચુ ખાબડને ટક્કર આપવા માટે શું ભરતસિંહ મેદાનમાં ઉતરે છે કે કેમ, ભારતીય જનતા પાર્ટી સાથે તેમની ડીલ ડન થાય છે કે કેમ, એ તો આવનારો સમય જ બતાવશે. પરંતુ આ રાજનીતિ છે, અનેક ઉતાર ચઢાવ છે એ જોવા મળશે, કારણ કે હવે ટૂંક જ સમયમાં ગુજરાતની પણ વિધાનસભાની ચૂંટણી આવી રહી છે અને એ પહેલાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી પણ આવી રહી છે, જેને લઈને ધબધબાટી રહેશે અને એની સાથે સાથે રાજનૈતિક માહોલ પણ ગરમ જ જોવા મળશે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.